મારું નામ જાહિરભાઈ છે. અમદાવાદથી જૈન ફટાકડાનું અમારું કામકાજ છે. અમે ફટાકડા મેન્યુફેક્ચર છીએ. બાપ દાદાનો ધંધો છે અને અમદાવાદમાં અમારી ફટાકડા બનાવવાની ફેક્ટરી છે.
અ, શું કહેશો, મહાનગરપાલિકા દ્વારા આજે આતિશબાજીનો કાર્યક્રમ છે અને લાસ્ટ ડે છે, અ, કેવું કામ ચાલી રહ્યું છે આપણા સ્કૂલમાં?
છેલ્લા પંદર વર્ષ, વીસ વર્ષથી રાજકોટ મહાનગરપાલિકાના અંદર ધનતેરસના દિવસે ફાયરવર્ક્સનું આયોજન કરવામાં આવે છે, જે આખા ભારત વર્ષની અંદર સૌથી સુંદર અને નવી નવી ટેકનોલોજી, નવું નવું જે કહેવાય અપગ્રેડ કરેલા ફાયરવર્ક્સ થાય છે. અહીંયા બસો ફૂટનો નાયગ્રા જે આપણે કરીએ છીએ એ આખા એરિયામાં કોઈ જગ્યા થતું નથી. દસ, વીસ, પચાસ ફૂટ સુધીનું નાયગ્રા બને છે. આપણા ત્યાં રાજકોટમાં બસો ફૂટનો નાયગ્રા બને છે, એ બી ટ્રાય કલરમાં બને છે.
અ, જે નાયગ્રા છે એની ખાસ વિશેષતા શું છે આપની?
ખાસ વિશેષતા એ છે કે જનરલી નાયગ્રા વ્હાઇટ કલરમાં બનતું હોય છે, પણ આ ટ્રાય કલરમાં બને છે, ગ્રીન, ઓરેન્જ અને વ્હાઇટ.
મોસ્ટ ઓફ લોકો જે અ, બાકસથી અથવા ફટાકડા ફોડતા હોય, આમાં કઈ રીતે સિસ્ટમ હોય?
આ પાયરોટેકનિકથી ફાયરવર્ક્સ થાય છે. લાઇટર કે માચીસનો આમાં કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી.
અ, તો કઈ રીતે થાય છે?
એ રિમોટ કંટ્રોલથી બધું થાય છે, કોમ્પ્યુટરથી બધું ઓપરેટિંગ થાય છે અને જે વિદેશોની અંદર દુબઈ ને સિડનીમાં જે ફાયરવર્ક્સ થાય છે એ પ્રમાણેનું જ અહીંયા આયોજન આપણે કરીએ છીએ.
અ, અંદાજે આમાં કેટલા કાંઈ શોટ લાગેલા છે, ફટાકડા કઈ રીતે?
સાતસોના સ્કાય શોટ છે, પછી કોમેટ છે, માઇન્સ છે, કેકો છે, એક એકસો વીસ ધડાકા છે, બસો ચાલીસ ધડાકા છે, એવા ઘણા જાતના ફાયરવર્ક્સ છે.
ઓકે.